Hello friend, welcome back to Panchal family vlog. તમારું હાર્દિક સ્વાગત છે આપણા બ્લોગમાં. આજે બ્લોગમાં વિજય મામા આવ્યા છે અને ટીના મામા આવ્યા છે. અને
રૂપિયા ભાડાની ટી શર્ટ લીધી છે.
શું બોલો હવે, બોલવાનું કે ત્યાં તો બોલતા નહીં. અને આજે આવ્યા છીએ અમે બાબા દીપસીમાં જમવા.
I have my own franchise of T-shirt.
શું શું શું?
I have my own franchise of T-shirt.
એનો મતલબ શું થાય?
મારી પોતાની જ બ્રાન્ડ છે ટી શર્ટ, હું પોતે જ બનાવું છું.
એવું છે. અને આ ભાઈ ડીશો લઈને આવી ગયા છે, જુઓ.
બડી ડીશ નહીં આવી? આવડે.
કાપી નાખજો.
હા, આવડા में तो सब्जी नहीं आएगा यार, सबका बदलो.
શું બદલવું છે તમારે?
આ ડીશ આવડી આવડી આવી.
અરે એ તો રોટલી માટે તો રાખો.
રોટલી નહીં અલગ છે.
હા હા, ઓ સબ્જી કે લીએ બડી ડીશ લેકે આવો. એટલે એક તો રાખ. અમે આવ્યા છીએ દીપસીમાં જમવા અને અમે લોકો જઈએ છીએ મલાતજ. માતાજીની બેઠક હોય છે મેલડી માની, તો મસ્ત દર્શન કરવાના છે આજે અને મનોરંજન કરવાનું છે. તમને લોકોને પણ મનોરંજન કરાવવું છે. કંઈ કહેવું છે તમારે બ્લોગમાં? આપણે ફેમિલી છે, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કેવું છે તમારે? કહી દો. ચાલો.
દાલ મખની ખાતા રહો.
હા, દાલ મખની તો મંગાવી, પણ એમ તો કહો, ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઓકે ફ્રેન્ડ્સ, હવે જમવાનું આવે છે, જમી લઈએ અને મળીએ છીએ ફટાફટ પાછા બ્લોગમાં. આપણું જમવાનું આવી ગયું છે, દાલ મખની અને રોટલી. જો તો ફ્રેન્ડ્સ, આપણે મલાતજ પહોંચી ગયા છીએ અને મલાતજની ગલીઓ જોવા બધી. આ એક્ઝેક્ટ આપણે મંદિરે જ પહોંચીશું હવે ડાયરેક્ટ. મલાતજ ગામમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે. ટ્રાફિક હશે હો ભાઈ આજે. મેળા જેવું છે આજ. આજ મોટા પાયે બેઠક છે ભાઈ. આજે આપણા નસીબ. ગુલાબના હારે હાર છે હો, જો. હાય હાય, દેખાય છે ને જોરદાર. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ અને દર્શન કરી લીધા છે. હવે મેળ થાય તો ભુવાજીને મળીએ છીએ અને તમને લોકોને બ્લોગમાં દર્શન કરાવું, બરાબર? જો મંદિરનું કામ ચાલે છે.
કોને તને રાજાનું ઘર રે બતાયો માં? રાજા ભુવા નસીબદાર, અંકિત ભુવા નસીબદાર, શૌર્ય નસીબદાર, એમની પેઢી નસીબદાર. માં, કોને તને લખમણનું ઘર રે બતાયો માં? ભાવિક ભક્તોને ઊંચો હાથ કરીને એવી જોરદાર જય બોલાવવાની છે. આજના સાનિધ્યમાં મંગળવાર છે, જેના હાથ હોય ઊંચા કરી દો, બાકી આપણી કોઈ જબરજસ્તી નથી. બોલ શ્રી મારી લખમણ અને મારી ખોડિયાર માત કી, રાજા લખમણની મેલડી માત કી જય. જીવલી કરશન મહારાજનો જય, જગ્યા ભૂમિ માતનો જય, સર્વે સંતનો જય, અલખ ધણી રામા પીરનો જય, વડવાળા દેવનો જય, દ્વારકાધીશનો જય, બેચર મધીની જય, લક્ષ્મણ બાપાનો જય, રાજા ભગતની જય, અંકિત ભુવાની માતાનો જય, અપને અપને ગુરુ મહારાજનો જય, રાજ રાજેશ્વર મહાદેવનો જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. એ ભગવાન પાવડિયા, હા મારી મેળી, મારી મેળી, મારી મેળી, મારી મેળી. એવા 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 એવા. હા તારો જમણો માતા, લક્ષ્મણના ઘેર મારી આરતી. લક્ષ્મણના ઘેર મારી આરતી, રાજા ભગતના ઘેર આરતી, મંગળવારે તારી આરતી. જોડા જગમગ થાય કંકુરે કેસરના સાતના જગા. અરે માં, ભુવાજી એને મનાવા કઈ તો કરવું પડે, શિવાન એને મનાવા કઈ કરવું પડે.
એ માય આપણી વેલા, માય આપણો સમય બન્યો. ભગવાનની અંદરોમન કચેરીની રજા લઈને આવનારી મારા વાટ જોયા આવો રે બાપો. હા, મારી મેલડી, મારી મેલડી, અને માં વાંચેલું કોમની ભાગો લગી ચાલશે. શીખવાડેલું ફરિયાના નાકા લગી ચાલશે. અને તારું આપેલું કોઈ દાડો ગોખવું ના પડે, તારું આપેલું લખવું ના પડે, તારું આપેલું વાંચવું ના પડે. એ મારા વાટ જોયા ડેરા મારી મેલડી આવો ને. આ જીવન મરતો લગી કોઈ દાડો જવાની નથી. જેની સત્યની કહાણી હોય, સત્યથી મળી હોય, નસીબથી મળી હોય, યુગની વેળાએ મળી હોય, અને એના લેખ જે મારા ગરીબના લખ્યા હોય, એ સ્ટોરી, એ કહાણી, એ વાતો ભૂલી જાય બીજો જાગરિયો, બીજો ભૂવો, બીજા ભગતમાં, બાકી અમારામાં ભૂલવામાં ના આવે. એટલે મારા મંગળવારે જેટલા ભગતો આયા હોય એ બધાને કહું છું ભાઈ, કે મારી મેલડી આવે તો છલકાઈ ના જતા. મારી મેલડી આવે તો અભિમાન ના કરતા. મારી મેલડી આવે તો એનું આપેલું કદાચ બીજાને ના કહેતા. મારી મેલડી આપે તો મળવાની ટેવ પડી.
જીવલી કરશે ને મળવાની ટેવ પડી. મને મંગળવાર મંગળવાર મંગળવાર, મને મંગળવાર ભગવાનની ટેવ પડી સેવા. મારી મેલડીને મળવાની ટેવ પડી. મને લખમણની માતાને મળવું છે ભાઈ.
બાબુભાઈ, પ્રવીણભાઈ, મહેશભાઈ,
આમાડી.
એ આ કોણ દીકરી કર કુવાસીની જ્યાં ખોબલા સાહેબ હો ખમા ભાઈ. જતા આવતા બહેનાર બોલનાર દીકરી, નાની મોટી બોન, આ દરેકની જ્યાંથી બાબુભાઈ માસ્તર આજના મંગળવારે જે જેની વર્તી છે અને નિકુંજભાઈ ધંધો રોજગાર ખેતીવાડીએ વણજે વેપારે અને દરેકની આશા મારો 14 લોકનો નાથ, મારા મેલડીના પ્રભુઆ મહાદેવજી ભગવાન શિવ શંકર લાલજી હોય, દરેકની આશા પૂરી ના કર મારો મેલડી માતાનું સેવા વેણ છે
માડી માડી.
ભાઈ. આ દરેકના મંગળવાર ભર્યા છે જનાર આવનાર કે ગોડા ગોડા હું ખમા કહેતી છું, દરેકની જય થઈ
તારી વાત ના થાય માં.
દોડિયા મારા મેલડીના પ્રભુ બોલતા.
અને આવો રે.
ભાઈ વિજયભાઈ દોડિયા, આ હરેકની જે આજના મંગળવારે આ ખોબલા સાહેબને છે, આ લોગોની છે, નિકુંજભાઈ દરબારોને છે, રબારીઓને છે, પટેલોને છે, અઢારે નાથની છે.
પટેલ.
સુરત, અમદાવાદ, કાઠિયાવાડ, આખું વડોદરા, જેટલું જેટલું પબ્લિક બોડેલી બોડેલી આવ્યું છે, એમના મનની ઈચ્છા બાબુ પૂરી નાખો મારું વેણ.
વાહ મારી લખમણની માતા. એ રોણાની પેઢીઓ તરી હતી. હાથ પેઢી આવે તોય ખૂટવા જવું મારું મેલડી વેણ છે, પણ જેને નથી મળી, નથી ઓળખાણ પડી, એ ગામે ગામ, શેરીઓમાં, તાલુકા જિલ્લામાં, ગાડીઓમાં હજુ તને ખોરે છે મેલડી, હજુ તું મળતી નહીં.
જેમ નહીં મળતી રેણી કેણીના રોમ.
હાચા વિચારો, હાચી ભક્તિ, હાચી રેણી કેણી, તારામાં જીવ હોય જો ગોડા હોમેથી મળવા ના આવું તો મારું મેલડીનું વેણ છે.
જગત ગમે તે કહેતી હોયમાં,
પણ તારો જીવ ને મારો જીવ એક થઈ જાય. જો દુનિયાની ઓટેક ના મારું તો રાજા લક્ષ્મણની મેલડી ના કહેવાય. કહેવાથી કોઈ દાડો માતા નહીં મળતી સેવા, ગાવાથી માતા નહીં મળતી, ધૂણવાથી નહીં મળતી, બોલવાથી નહીં મળતી, પણ તારો ને મારો જીવ એક થઈ જાય. પરભવના લેખાને તો લેખ ના લખું તો લખમણની મેલડી નહીં. આ તારી અલા, તારી કલા, તારી માયા, તારી સરસ્વતી છે મારી.
12, 14, 16 ઉપર જાય નહીં અને 18, 20 થઈ જાય એટલે ફરી ગઈ.
રાજાના રોત બનાવી દીધા, મોનહનો મોકળો બનાવી દીધો માં. આફ્રિકાથી પાછા ઘેર લઈ આવી. આફ્રિકામાં એવો ડંકો હતો 12 મહિના પહેલા કે કોઈ નોમ ના લે. એ જ રબારી, એ જ દેવ, એ જ વાત. અને મારી મેલડીએ બતાવેલું વિશ્વના રબારી તો ત્રણ વેણ બતાવ્યો હોય મારી જીવલી કરશન મેલડી હે. કોને તને રાજાનું ઘર રે બતાવ્યું માં? રાજા ભુવા નસીબદાર, અર્જુન ભુવા નસીબદાર, શૌર્ય નસીબદાર, એમની પેઢી નસીબદાર માં. માં, કોને તને લખમણનું ઘર રે બતાવ્યું માં? કોને તને લખમણનો વડલો રે બતાવ્યો માં?
એટલે તમારી કરોડો ભૂલો માફ. કે ગોંડા ગોંડા જુગ જાય જુગનો વેણ ના જાય, ખમા કુસુર બાર્યો દરબારો. મારા તમારા પરાલબધના લેખ હોય, પરભવનું લેણું હોય. વિજયભાઈ મહેન્દ્ર શિવ દરબાર ખમા બટુકસી જરૂર બોલો. 3.5 દાડા થયા રબાર્યો, 3 મહિના જતા રહ્યા, સિક્કો તુરુ ચો વરાય વેલ્યો તને ખોરી લે.
મામા, મામા.
બોલો.
બોલી બોલીને તમે બનાવ્યું. જગત ફરી વળો શેવાળ, દીવો લઈને ગોતવા જશો, આવો દીવો નહીં મળે.
કે આ મહારાજ ક્યોના ઓળખ કેવા? તમે કેમ ના પૂછો?
પેઢીઓ જતી રહી, કઈ પ્રજા જતી રહી, કઈ વડવા જતા રહ્યા. એ તને ઓળખવામાં મોટા મોટા એ ભૂપા જતા રહ્યા. કોઈ તારું ઓળખાણ નહીં પડ્યું મારી મેલડી ખમાતરમાં.
તો ફ્રેન્ડ્સ, માતાજીના દર્શન થઈ ગયા છે અને તમે લોકો પણ બ્લોગમાં જોયું બધું. આમ એક જાતની રમેલ જ કહેવાય. તો કેવું લાગ્યું તમને લોકોને એ કમેન્ટ કરો. અને અમે લોકો નીકળ્યા છીએ હવે ઘરે જવા, કારણ કે વાગવામાં થઈ ગયા છે 11:45. તો પપ્પા કહે છે હવે નીકળી જઈએ. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ અને આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આ વ્લોગને લાઇક, શેર અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી મળીએ છીએ બધાને. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.